ઘડીક સાચો લાગે, ઘડીક ખોટો લાગે, ઘડીક લાગણી ભર્યો, ઘડીક બુઠ્ઠો લાગે, ક્યારેક રસ્તો લાગે ને ક્યારેક નકશો લાગે, તો એ માણસ મને હૈયા સરસો લાગે.
આવી ગયા બધા તમે એમને. આમ મારી વાત સાંભળવા માટે મને તમારા બધાએ જે આ આયોજકોએ મને બોલાવ્યો તે બદલ એમનો હું આભાર. એટલે આમ મને આમ જાહેરમાં કોઈ દિવસ બોલવાની આદત નથી ને, એટલે થોડુંક આમ થઈ જાય. હું બહુ સામાન્ય માણસ, મીન્સ કે તદ્દન કોમન મેન કહે ને તેવો. આ આ તમે અત્યારે જે મારે લાલ રંગની કોટી પહેરેલી છે તે કંઈ મારી નથી, હું તો એમને એમ જ આવતો હતો. પણ આ પેલા નીરજભાઈ છે ને, તેમણે મને કહ્યું કે અમારા ફંક્શનમાં તો બધા મોટા મોટા પ્રતિષ્ઠિત ટ્રસ્ટીઓ આવવાના છે, સંજયભાઈ ડુંગરાણી, પછી આ પેલા મહાવીરભાઈ, પછી આ ડૉક્ટર વજુભાઈ માવાણી. એટલે તમે આમ જરાક તૈયાર થઈને જાઓ ને તો જરાક સારું લાગે. એટલે હું તમને મારી વાત કહું તો મારો જ્યારે જન્મ થયો ને ત્યારે માત્ર મેં મારી બાને હળવું સ્મિત આપ્યું અને પછી ડૉક્ટરની ટીમ દોડતી દોડતી આવી અને કે આ બાળકે હસવાનું નથી, રડવાનું છે, જો એ રડશે તો જ જીવશે. એટલે ડૉક્ટરે તો મને ઊંધો કરી દીધો, એટલે બે ઠાટ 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 મારી અને હું રડ્યો. હું જેવો રડ્યો તેવો મારા બધા સગાવાલાઓએ તાળી પાડીને હસ્યા. પછી તો મને બહુ તાવ આવી ગયો ને, એટલે મને પેલો શું કહેવાય પેલું કાચની પેટી, હા, ઇન ઇન્ક્યુબેટર, ઇન્ક્યુબેટરમાં મને લગભગ અઠવાડિયું જેવું રાખ્યો અને પછી મને ઘરે લાવવામાં આવ્યો. હવે ઘરે તો આવી ગયા, પણ આ બધી હોસ્પિટલની દોડધામમાં મારું નામ પાડવાનું ભૂલી ગયા. હવે સોળ દિવસ થઈ જાય ને કોઈ બાળકનું નામ જ નહીં હોય તો કેવું લાગે? એટલે પછી મારી બા અને બાપાએ બધા નામો શોધવા માંડ્યા અને મારા બાપા તો છેક મુંબઈથી લેટેસ્ટ નામોની ચોપડી, તરલા દલાલ નહીં, તરલા દલાલ નહીં, હા સુરેશ દલાલ, સુરેશ દલાલની ચોપડી લઈ આવ્યા અને પછી બધા નામ જોવા માંડ્યા, આ નહીં, આ નહીં, આ નહીં, આ નહીં, આ નહીં, આ નહીં. અને બહુ બધી મથામણ, માથાકૂટ, બધાના ફોઈઓના બધાના ઓપિનિયન લીધા કે આપણે આનું નામ શું રાખ્યું. પણ બાપાએ કહ્યું કે નામ તો હું જ પાડીશ. એટલે ખૂબ બધી મથામણ કરીને મારું નામ પાડ્યું રાજુ. મને જરાય ન ગમ્યું. રાજુ તે કંઈ નામ છે? અરે અમારી ભાયંદરની આમ ગલીમાંથી આમ પસાર થાય ને ને કોઈ બૂમ પડે ને રાજુ, એટલે બે ત્રણ રાજુ તો અવશ્ય જુએ છે. પણ મારી બા ખરી ને, મારી બા બહુ ચાલાક. અમારો જન્મથી જ મારી આંખો વાંચતા એને ખૂબ બધું આવડે. હા, મને આંખોથી વાતો કરતા આવડે છે. મારી બા સમજી જ જાય. આમ કે રાજુ શું? હું પણ કહું બા શું, તને તારું નામ નથી ગમ્યું ને? હા બા, પણ શું થાય, ચાલે. અને આમ મારું નામકરણ થયું રાજુ. હવે મારા બાપાની વાત કરું. બાપા એટલે એકદમ કડક મિલિટરી સ્વભાવના મારા બાપા, કોઈનું કશું જ સાંભળે નહીં, એ ક્યારેય હસે જ નહીં. આપણે એમને પૂછવું પડે કે રમણીકલાલ તમે છેલ્લું ક્યારે હસેલા? આમ કામ આવો ચહેરો, જાણે કોઈએ પાછળ બંદૂક મૂકેલી હોય ને, અરે રમણીકલાલ તેરે હાથ મેં જો ભી કુછ દે દે. ઓ મારા બાપા, મારા બાપા એક મિલમાં નોકરી કરે. સવારે આઠ વાગે જાય ને રાત્રે આઠ વાગે આવે. એ એમ જ્યારે કહે ને અમને, મને ને બાને કે મૃદુલા આજે મને મોડું થશે, ત્યારે અમે એમ સમજીએ કે મોડું એટલે આઠથી નવ વાગશે, એનાથી તો મોડું થાય જ નહીં ને. પણ મારી બા, મારી બા એકદમ ચતુર અને હોશિયાર. એક દિવસ રોટલી વણતા વણતા બાએ મને કહ્યું કે રાજુ, તારે તારી સ્કૂલના વાર્ષિકોત્સવમાં ભાગ લેવો છે? મેં કહ્યું બા મારે ભાગ તો લેવો છે, પણ બાપા ના પાડે છે. તે કાંઈ નહીં, હું તને ડ્રેસના પૈસા નથી બાપા એમ કહ્યું ને. મેં કીધું હા, તો એક હું તને ડ્રેસ અપાઈ દઉં ને. મારી બાએ એની ફાટેલી સાડીમાંથી મને એક ડ્રેસ બનાવી આપો, તેવી ગાંડાનો. હવે ગાંડાનું પાત્ર લઈને હું ફેન્સી ડ્રેસમાં હતું તો મને થોડા કંઈ ઇનામ મળે. પણ મારી બાની લાગણી એવી કે રાજુ ભણી ગણીને મોટો થાય.
હવે ધીમે ધીમે હું મોટો થતો ગયો અને મારી આંખોમાં યુવાનીના સપના અંજાવા લાગ્યા. એટલે તરુણ અવસ્થામાંથી યુવા અવસ્થામાં આ રાજુનો પ્રવેશ થયો. આમ અમારા જમાનામાં તો હિરોઈન કોઈ પણ હોય પણ અમે એના ક્રશ થઈએ, એના પ્રેમમાં પડી જઈએ. મારી હિરોઈન હતી જિન્નત અમાન. તમે નહીં માનો, માધુરી દીક્ષિત જોડે તો બે વાર લગ્ન કરી નાખ્યા. બોલો મેં. અરે એક વાર તો ઓલી રંગીલાની હિરોઈન ઉર્મિલા, ઉર્મિલાને તો મેં આમ પડદા પર જોઈને તો હું તો પાણી પાણી થઈ ગયો. મેં તો કહ્યું, ઉર્મિલા પગે લાગ બાને. આવી રીતે મનમાં જ પરણું ને મનમાં જ રાડું. પણ મારી બા આંખોથી મારી વાતો વાંચે. હવે આંખોથી વાતો કરીએ કારણ કે મારી બા હતી. અને મારી બાએ આમ કશું જ નહીં, એટલે અમારી જે ચાલી હતી તદ્દન થર્ડ ક્લાસ ચાલી, તેમાં બધા બૈરાઓ પાપડ વીણે, પાપડી વીણે, એમાં બધા બેઠેલા અને કંઈ જ નહીં. અને એમાં પેલા નીતાબેન, રીટાબેન, સેજલબેન આ બધા બેઠેલા હોય ને બધી ગોસિપ કરે. અને મારી બાએ મારી બાએ એમ કહ્યું, હવે રાજુ છે ને રાજુ મારો, એ તો હવે કવિતા લખે છે. એટલે બધા બધા નીતાબેન ને રીટાબેન ને સેજલબેન શું વાત કરો છો, તો વંચાવો નહીં. તો મારી ડાયરીનું પાનું ફાડીને મારી બાએ વંચાવ્યું કે એવું નથી કે પ્રેમમાં પડવું જ જોઈએ, એવું નથી કે પ્રેમમાં પડવું જ જોઈએ, પણ જો પડ્યા તો બેવને પરવડવું જોઈએ. અને મળી શકવાનો વાયદો જો તમે પાળી શકવાના ના હો તો, મળી શકવાનો વાયદો જો તમે પાળી શકવાના ના હો તો બહાનું પણ સારું કાઢતા આવડવું જોઈએ. એટલે મારી બાતો આ દરેક બાને આ જ હોય કે મારો દીકરો એટલે વર્લ્ડ બેસ્ટ. અને પછી બીજે દિવસે આમ રોટલી વણતા વણતા મારી સામે જઈને બાએ કહ્યું, રાજુ શું? મેં કહ્યું શું? ઘોડે ચડવું છે? હું તો એવો શરમાઈ ગયો ને, ઘોડે ચડવું છે એમ કહું છું. એટલે એટલે મેં કહ્યું કે બા, બાપુજીને પૂછી જો ને. અને બીજે દિવસે બાપુ એમ સવારના પોરમાં આવ્યા અને કહે કે સાંભળો છો, આ રાજુ છે ને રાજુ, તેને ઘોડે ચડવું છે. હું તો એટલું પાણી જાણે મેં કામ સાંભળ્યું એમ જ કરીને હું તો ઈશારો કરે, શું કહે બાપુ? તો બાપુએ કહ્યું, શું કહ્યું? એને ઘોડે ચડવું છે ને, કરીશું કરીશું, આપણે માથેરાન આવતે મહિને જઈએ છીએ વેકેશનમાં, અને એને ઘોડે ચડવાની બહુ ઉતાવળ હોય ને તો એને જૂના બીચ પર લઈ જા, ત્યાં બહુ ઘોડાગાડીવાળા હોય છે. મારું તો આખું. પણ બાપા જ્યારે ઓફિસે જાય ને ત્યારે રોટલી શાકનો ડબ્બો, દાંતીઓ બધું મારી બા જ આપે, પણ એક વસ્તુ નહીં આપે, તે એનું પાકીટ. જ્યારે પણ જવાનું હોય તો બધું આપે, પછી બાપા જ જાતે જ એમના કબાટમાંથી પાકીટ લે મૂકે. મને કાયમ થાય કે બાપાના પાકીટમાં એવું તો શું હશે કે જે કોઈને હાથ નથી અડકાડવા દેતા. પછી મને એમ થાય, સાવ કારીગર જેવો માણસ સવારે આઠ વાગે જાય, રાત્રે આઠ વાગે આવે, તેના પાકીટમાં શું હોય? અને હું ને બાપાની બધી વાતચીત ચાલતી હતી અને બાપાના મોબાઈલમાં ફોન વાગ્યો, રમણીકલાલ જલ્દી કારખાને આવો, આગ લાગી છે. મારા બાપા, મારા બાપા હાફડા ફાફડા, મૃદુલા જલ્દી જલ્દી નાસ્તાનો ડબ્બો લો. અને આટલી ઉતાવળમાં પણ પાકીટ તો એમણે જ લીધું. અને જતા જતા કહ્યું, મૃદુલા મને છે ને આવતા કલાક એક જેવું મોડું થશે. એટલે મને થયું કે આઠ વાગે આવે છે તો આજે નવ વાગે આવશે, પણ ના, તે દિવસે જુઓ ને નવ દસ ના પોણા બારે પોણા બારે બાપુજીની ડેડ બોડી આવી. હું ફાટી આંખે મારા બાપુજીને જોઈ રહ્યો. हवलदार साहब, उसकी मृत्यु कैसे हुई? वो सर्किट लगने से हुई है, इलेक्ट्रिक करंट से हुई है। બાપુ, અને મારી આંખમાંથી ટપ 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 આંસુ સરવા માંડ્યા. અને પેલા હવાલદારે કહ્યું, देखो यही है रमणीकलाल ने और ये उनका बटवा।
અને પહેલી વાર મેં મારા બાપાનું પાકીટ જોયું, મારી બાને આપ્યું. બાએ પાકીટ ખોલ્યું, જમણી બાજુ પરચુરણનું એક નોટોનું, ને એની પાછળ મારી બા અને બાપુજીનો ફોટો, એમના હનીમૂન વખતનો. જે માણસે પોતાની જિંદગીમાં બે અઢી એક્સપ્રેશનમાં જ આખી જિંદગી કાઢી, તેના બધા જ જિંદગીના સાચી લાગણી, સાચા ભાવો એ પાકીટમાં સંગ્રહાયેલા હતા. બાપુ, મારી આંખ સામે, મારી આંખ સામે બાપુ સાથેના વિતાવેલા તમામે તમામ સંસ્મરણો આંસુના એક એક ટીપા સાથે ખરતા ગયા. પણ મારી બા, મારી બાએ મારી આંખો વાંચી લીધી. મને કહે, રાજુ, આ રડવાનો નથી, લડવાનો સમય છે. અને એણે તો બધી વ્યથા, દુઃખ બધું જ એણે એના સાડીના છેડામાં બાંધી દીધું. અને મારી બાએ શરૂ કર્યું. એ ભણેલી નહોતી, પણ એનામાં આવડત હતી ખાખરા બનાવવાની. અને સાહેબ, એણે ખાખરા બનાવવાનું શરૂ કર્યું અને એને ખાખરાનો ધંધો ઉપડો, અને ઉપડો તો એવો ઉપડો, જાત જાતના ખાખરા બનાવે, પીઝાના ખાખરા અને ટામેટાના ખાખરા અને બટાકાના, જાત જાતના ખાખરા. અને એક દિવસ આવીને મને કહે, રાજુ રાજુ, આ વર્ષે આપણે ઇન્કમ ટેક્સ ભરવો પડશે. એટલું બધું અમે કમાયા. એટલે પછી હું ને મારી બા એ જે ભાણજી લવજીની ચાલ હતી તે છોડીને અમે લોકો આવ્યા મરીન ડ્રાઈવના દરિયા કિનારાની સામેના ફ્લેટમાં. હવે આ ફ્લેટમાં તો આજુબાજુના લોકોને નેબર કહેવાય, કોઈ કોઈની લાગણી જ નહીં. હા, પણ બાજુમાં એક અંકલ હતા, વોરા અંકલ, સલીમ અંકલ. તો મારી બાને છે ને બેસ્ટ વુમનનો એવોર્ડ મળ્યો, તો એને મલેશિયા જવાનું થયું. તો પેલો જાડિયા સલીમ અંકલ આવી ગયે, અરે બેન, તમ તમારે જાઓ, રાજુ કી હિફાજત હમ કરેગા. અને મારી બા જિંદગીમાં પહેલી વાર પ્લેનમાં ઉડી અને પહોંચી ગઈ સીધી મલેશિયા ઇન્ટરનેશનલ બેસ્ટ વુમનનો એવોર્ડ લેવા. ને આ બાજુ સલીમ અંકલ, એણે મારી હિફાજત કરવાની જવાબદારી લીધી અને એની સોળ વર્ષની એક દીકરી નફીસા, શું નામ છે એનું, નફીસા, મારા દિલમાં વસી ગઈ નફીસા. પણ આપણું તો કહેવાય એવું ને કે નસીબ જ ફૂટેલા. મને ખબર પડી કે નફીસાને તેનો કોઈ બોયફ્રેન્ડ છે અને નફીસા મારા ઘરે રોજ મને શાક રોટલીની થાળી લઈને આપવા આવે, પણ એમાં એનો સ્વાર્થ હતો. એના હસબન્ડ જે થવાના હતા આયાન, આયાન સાથે એ વાત કરે. હવે મને સાલી ગુદગુદી થાય કે આ નવા નવા પ્રેમમાં પડેલા હોય તો વાતો શું કરતા હશે. એટલે મોબાઈલનો જમાનો નહીં હતો, એટલે એક ફોન મારા ડ્રોઈંગ રૂમમાં ને બીજો બેડરૂમમાં. તો હું બેડરૂમમાં ખાતા ખાતા વિચારું કે વાત શું કરતા હશે. પણ પછી મને થયું ના ના ના, એવી તો કોઈની વાત ન સંભળાય. ના સંભળાય, ના ના ના, હા હા હા, ના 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 ના, હા હા. અને એકવાર હા હા જીતી ગઈ અને મેં ધ્રુજતા હાથે રિસીવર મૂક્યું. તમે સાંભળ્યું? I love you, I love you, I love you Ayan. મેં ફોન મૂકી દીધો અને આયાન નફીસાના લગ્ન થઈ ગયા. હું ભાંગેલા હૃદય મધુરજની એ લોકોની હતી મનાવી મેં મારા મરીન ડ્રાઈવના સી ફેસ દરિયા કિનારે, એક બાજુ દરિયા કિનારો અને બીજી બાજુ મારા મનમાં ઉમટતા ગીતો. હર કિસી કો નહીં મિલતા યહાં પ્યાર જિંદગી મેં, યહાં પ્યાર જિંદગી, યહાં પ્યાર. અને સાડા ત્રણ ચાર વાગ્યા હશે અને મારી મારી બા, હું એની રાહ જોતો હતો અને સમાચાર આવ્યા કે પ્લેન અકસ્માતમાં મારી બાનું મૃત્યુ થયું છે.
મારો તેતાલીસમો જન્મદિવસ બે દિવસ પછી આવવાનો હતો, પણ બાએ અઠવાડિયું પહેલાં જ મારા માટે ગિફ્ટ રાખેલી હતી, mug, best son of the world. પણ best mother of the world ચાલી નીકળી હતી. ગામત્રે મારી બા. બસ પછી તો મારી આંખોએ બોલવાનું છોડી દીધું. આંખો ઊંડી ઉતરી ગઈ. કોઈ ઊંડા કૂવામાં ઉતરી ગયેલી મારી આંખો સાવ નિરુત્તર થઈ ગઈ. હા, સાવ નિરુત્તર થઈ. હા, જો એક વાત કહેવું તમને ભૂલી જ ગયો. કોઈ પણ વાત છે ને આમ કહેવામાં આવે ને, એનું સસ્પેન્સ જો તમને પહેલેથી ખબર પડી જાય ને તો તમને આટલી બધી મજા નહીં આવશે. હા, મેં મારી આ જે વાત કરી તે બિલકુલ સાચી છે, પણ એનો અંત જરાક જુદો છે. તો here is the suspense. મને છે ને બોલતા ચાલતા આવડતું જ નથી. હું સેરિબ્રલ પાલ્સી નામના રોગનો ભોગી છું. એટલે આ રોગમાં એવું હોય છે કે માણસનું મગજ, બૌદ્ધિક વિકાસ ખૂબ સરસ રીતે થયો હોય, પરંતુ એના હાથ પગ ચાલતા બંધ થઈ જાય. આમ તદ્દન જ બોલવાનું એનું આમ વિસ્તરી જાય. તમે હું તમને બધાને એક વિનંતી છે કે મારા જેવો માનસિક વિકલાંગ જો કોઈ મળે ને તો એને ધૂતકારતા નહીં, એને એને પ્રેમથી બોલાવજો, એને એને પ્રેમની હૂંફ આપજો, એને ધૂતકારતા નહીં. કોઈ પણ વિકલાંગ માનસિક હોય, શારીરિક હોય, એને ધૂતકારતા નહીં. એ પણ તમારા જેવો માણસ જ છે. તમે એની બીક નહીં રાખતો, એને તમારે હિંમત ભેગી કરવાની, એની આંખમાં આંખ નાખીને પૂછવાનું કેમ છે? બોલશે નહીં, આ આંખોથી વાત કરશે અને તમને કહેશે મજામાં, મજામાં.
Thank you, thank you very much. મને આ નાટકમાં સહાયભૂત થયા છે રિયલ માણ્યા, એમનું આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું અને મને આ તક આપી તે બદલ શાળા મંડળ ટ્રસ્ટીઓનો આભાર છે. Thank you, thank you very much.
વાહ.